તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? મજામાં જ રહેજો. સ્વાગત છે તમારું મારા ફ્રી આ નવા વ્લોગમાં. કેમ કે આપણે ઘણા દિવસ પછી આ vlog બનાવી રહ્યા, લગભગ મહિનો થઈ ગયો હશે ને મેં કીધું આજ vlog બનાવી નાખું, ઘણા દિવસો થઈ ગયા છે ને જો આમ નવરા હોતા નહીં. આ જીરું બીરું વઢાઈ ગયું છે, હમણાં કાલ વઢાઈ ગયું છે. જો આ જીરાનો ઢગલો પડ્યો છે અને આજ આવે થ્રેસર, એટલે આજ મેં કીધું vlog બનાવી નાખું. અને હવે આજ હવે ફ્રી થઈ જાઉં એટલે આપણા vlog આવશે, એટલે સપોર્ટ કરજો. હવે આજથી આપણે વરીને ચાલુ કરી નાખ્યા છે, બરાબર? સપોર્ટ કરજો ફૂલ તમારા ભાઈને. હમણાં અહીં નવરા જ નહીં ના હોતા, એટલે આજથી નવરા લગભગ થઈ ગયા છે. ના નવા કાંઈ કામ હશે નહીં. આપણે આ ધીરું હતું, વાટવાનું વાટ લીધું છે ને મજૂર આવી ગયા છે. એક આર્યો અને એક આર્યો, હજી બીજા આવે છે 4-5, પણ હજી થ્રેસર હજી આવ્યું નહીં. આ તો હલર બધા કહે એમ થ્રેસરને, પણ આ તમારા માટે હું કહું છું થ્રેસર. આ બધા થ્રેસર થ્રેસર સમજતા કોઈ નહીં, તો ખાલી હલર કહે તો સમજે. બાકી આમ હવે કન્ટિન્યુ આપણા vlog આવશે. રેડી? હવે લાઈક કરી નાખો અત્યારે ને અત્યારે, વ્લોગને કરી નાખો સબસ્ક્રાઈબ. રેડી? ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ અને આ કરીએ તો કરી જ નાખો. રેડી? અને એને આને કાઢી નાખવાનો ઢગલો. કેટલા મણ થશે કોમેન્ટમાં જરૂર લખજો. અને કરવાનું હોય આપણે કેટલું કરશે પૌવા? 250, 150 કરશે. હા, એ થાય. હાલો, એ તો આપણે અલર કરી નાખ્યું હોય ચાલુ. થોડુંક મોડું આવ્યું છે, 6 વાગ્યાનું કીધું હતું પણ 8 વાગે આવ્યું છે. વાંધો નહીં, કાઢી નાખી.
હાલર ચાલુ અને કોથળા સીવવાનું ચાલુ. ગોણ એક કોથળો ભર્યો નહીં અને સીવી અને ટ્રેક્ટરમાં ચડાવી દેવાનું, એટલે થઈ જાય નવરા ફટાફટ.
જીરું આપણે હવે અડધું કાઢી લીધું છે. જો કોથરા ભરાય છે અને સીધા આમાં નાખવાના જાકડામાં. ગુણ ભરતા આવે ને જોખતા આવે. થાક્યો છોકરા, તું થાક્યો?
થાક્યો થાક્યો.
અરે વાહ, જો હવે લીહરે આપણે વિહમો પાત્ર આયા હતો એ આટલો રહ્યો, 1.5 કલાક થશે હવે હાલ. હવે આ ગુણ ભરી હોય. હવે તો ભૂખ લાગી છે, નાસ્તો બાસ્તો મંગાવ્યો છે. નાસ્તો બાસ્તો કરીને પછી આપણે જવાનું વરીને જીરું કાઢવા, કેમ કે 3 જણા હી જીરું કાઢવામાં, એક આ ભાઈબંધ, એક હું અને એક આ જે નીચે બેઠો એ, 3 જણા. અને 3 જણા સામે જે જીરું ઓરે છે એ 6 જણા હી. વારા ફરતી જીરું કાઢવાનું, નકર તો હું થાકી રહી બધા ભેગા અને હલરે ડૂસાઈ રહી ખાલી ખોટું. એટલે આરામ આરામથી જીરું કાઢવાનું. 3 જણા આવી જાય, 3 જણા પછી થાકી રહે, એટલે હવે પછી અમે ગઈ. રેડી ને? નાસ્તામાં શું મંગાવ્યું? જલેબી ફાફડા. વાહ, જલેબી ફાફડા આપણે મંગાવી નાખવાના. રેડી? ભૂખ લાગી આમ વાત જ મેલી જામ. રોટલા ખાધા હવામાં પણ ભૂખ જબર લાગી.
તો આપણે જીરું કાઢી લીધું છે. હવે જો ખેતરમાં કંઈ નહીં જોવા મળે અત્યારે. હવે જીરું ઊભું તો આટલી ઘડી, તો હવે છે કંઈ નહીં ખેતરમાં, કંઈ નહીં, હાવ ખાલી પડ્યું છે. હાલરે હમણાં ગયું, હાલરની થ્રેસર, સોરી, આ બાજુ હાલર કહે એટલે મને અહીં આવડી જાય. હાલર એટલે થ્રેસર નહીં, એ ઘર તરફ ગયું હવે બીજાનું કાઢવા ગયું જીરું. અને આપણે જીરું થયું 83 મણ થયું છે જીરું, 80-85 મણ જેવું અમે ધાર્યું હતું કે એવું થશે કદાચ, પણ 83 થયું છે. કાંઈ વાંધો નહીં, જેટલું થયું એટલું, ભગવાનને જે એવું આપ્યું છે એટલું થયું છે. તો હવે આજનો બ્લોગ આપણે આજ પૂરો કરી, કેમ કે આજના બ્લોગમાં એટલું કાંઈ ખાસ હતું નહીં. આપણે પહેલો બ્લોગ હમણાં બનાવ્યો આજ, કેમ કે હમણાં એ બનાવ્યા નતા, એક મહિનો લગભગ થઈ ગયો છે. તો હવે આપણે કન્ટિન્યુ બ્લોગ ચાલુ રહેશે, કેમ કે હવે આપણે થઈ ગયા છે એકદમ નવરા. એટલે તમારા ભાઈને કરી નાખજો અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, રેડી? અને સપોર્ટ કરજો તમારા ભાઈને, એક નંબર સપોર્ટ કરવાનો છે, રેડી? એટલે આપણે એક નંબર બ્લોગ બનાવશું હવે, એટલે કરજો સપોર્ટ. જય માતાજી બધાને, બાય બાય.